તો ભરૂચ શહેરના અયોધ્યા નગરમાં સાધુ વેશ ધારણ કરીને આવેલા ચારથી પાંચ લોકોને સ્થાનિક લોકોએ ચોર સમજી ઘેરી લઈને ટપલી દાવ કર્યો હતો. જો કે તાત્કાલિક એ ડીવીઝન પોલીસ સ્થળ દોડી આવી તમામને પોલીસ મથકે લાવી અટકાયતી પગલાં લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ભરૂચ જિલ્લામાં થોડા સમયથી તસ્કરો ફરી રહ્યા હોવાના મેસેજો વાયરલ થયા હોવાથી અનેક ગ્રામ્ય વિસ્તારમાં લોકો રાત્રિ ચોકીદારી કરી રહ્યા છે. ત્યારે શનિવારના રોજ ભરૂચ શહેરના અયોધ્યાનગરમાં આવેલા સંતોષી માતાના મંદિર નજીક ચારથી પાંચ સાધુ વેશમાં આવેલા વ્યક્તિઓએ એક મકાનમાં જમવાનું માંગ્યું હતું, પરંતુ મકાન માલિકે કંઈ પણ નહીં હોવાનું જણાવી તેમને જવાનું કહ્યું હતું. પરંતુ તે લોકો ત્યાં જ ઊભા રહી મકાન માલિકની સાથે વાતચીત કરતા હોય તે સમયે સ્થાનિક લોકોના ટોળા ત્યાં એકત્ર થઈ જતા મામલો ઉગ્ર બન્યો હતો, જેમાં આ અજાણ્યા સાધુ વેશમાં આવેલા લોકો સાથે ટપલી દાવ પણ થયો હોવાનું જાણવા મળ્યું છે.